શહેરના સેટેલાઇટ, વસ્ત્રાપુર, નારણપુરા અને આનંદનગર જેવા વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી બાઈકર્સ ગેંગનો આતંક વધ્યો હતો. બાઈકર્સ ગેંગ મોડી રાત્રે સક્રિય થતી હતી અને મોંઘી કારના કાચ તોડી નાખતી હતી, જેથી વાહન ચાલકોને ઘણું નુકસાન ભોગવવું પડતું હતું. સેટેલાઇટ વિસ્તારમાં ઉપરાઉપરી બે ત્રણ ઘટના બાદ પોલીસે બાઈકર્સ ગેંગને ઝડપવા માટે અભિયાન શરૂ કર્યું છે.
જે વિસ્તારોમાં મુખ્યત્વે કારોના કાચ તોડવાની પ્રવૃત્તિઓ અગાઉ થયેલી એ વિસ્તારનો સર્વે કરી અને રાત્રે એ વિસ્તારમાં નાકાબંધી કરવામાં આવે છે, પોઈન્ટ્સ મૂકવામાં આવે છે અને પોલીસના વાહનોનું સતત પેટ્રોલિંગ રાખવામાં આવે છે. રાત્રિ દરમિયાન શંકાસ્પદ હાલતમાં ફરતા મોટરસાઇકલ ચાલકોની પૂછપરછ કરવામાં આવે છે અને એમની પાસે લાઇસન્સ, કાગળ વગેરે ન હોય તો એમની વિરુદ્ધ બસો સાત મુજબ એમના વાહનો ડિટેન કરવામાં આવે છે.
મોંઘી કારના કાચ તોડવાની ઘટના બાદ ઉચ્ચ પોલીસ અધિકારીઓએ બાઈકર્સ ગેંગની ધરપકડ કરીને પાસાની કડક કાર્યવાહી કરવાની ઘોષણા કરી છે. આ અભિયાનમાં બાઈકર્સ ગેંગ તો ઝડપાયા નથી, પરંતુ મોડી રાત્રે મોજશોખ કરવા નીકળતા નબીરાઓને પોલીસે સજા આપી છે.
તપાસ દરમિયાન એવું જણાય છે કે કોઈ આમાં કોઈ ઓર્ગેનાઇઝ ગેંગ નથી, પણ અટકચાળો કરવાવાળા છોકરાઓ આમાં હોઈ શકે. કોઈ ગેંગ નથી, કોઈ સંગઠિત નથી, એમ ગેંગ નથી.
બાઈકર્સ ગેંગને પકડવાના સર્ચ ઓપરેશનના કારણે કારના કાચ તોડવાની ઘટનાઓ પર કાબુ મેળવાયો છે, પરંતુ આ અભિયાનમાં સામાન્ય બાઇક ચાલકોને હેરાન થવું પડે છે. કેમેરામેન ભાર્ગવ ચાવડા સાથે Anita Patani, V T V, Ahmedabad.